હોસ્પિટલમાં ફરી એક વખત નવો વિવાદ સામે આવ્યો છે. વાત છે સુરતની, જ્યાં સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગના ચોથા માળે વોર્ડમાં પંખો કે જે તૂટી પડ્યો હતો, જે ચાર વોર્ડમાં બનેલી ઘટનામાં દર્દીના સંબંધીના માથે ઈજા પહોંચી છે. પુત્ર જિગ્નેશના સાર સંભાળ માટે માતા કે જે વોર્ડમાં હાજર હતા અને તે દરમિયાન પંખો માથા પર પડતા તેઓ ઘાયલ થયા હતા, જેમને તાત્કાલિક સારવાર અર્થે ખસેડાયા હતા. જોકે તે બાદ તંત્ર દ્વારા ઇલેક્ટ્રિક વિભાગને પંખાની તપાસ માટેના આદેશ પણ આપી દીધા છે.
ને હું ચલથાણમાં રહું છું, નવા હળપતિવાસમાં. હું મારા છોકરાને સિવિલમાં દાખલ કરેલો છે. 3 મહિનાથી અહીંયા જ છું હોસ્પિટલમાં. મારા છોકરા સાથે ઓક્સિજન લાગી ગયું છે. તો હું બપોરે ખાઈને બાજુનો ખાટલો ખાલી હતો, એના પર જરાક આરામ કરવા બેઠી હતી. તો મને ઊંઘ આવી ગઈ, સૂઈ ગઈ. તો ત્રણેક વાગ્યાનો સમય થયો એટલે મારા માથા પર પંખો પડ્યો ને મને ઘણી ઈજા થઈ, મને વાગ્યું, મને લોહી નીકળી ગયું.
પાલનપુરના લક્ષ્મીપુરા